નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. હિંમતનગર તાલુકામાં હુડા મુદ્દે એક મહત્વપૂર્ણ રાજકીય બેઠક યોજાઈ. આ બેઠકમાં હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કનુભાઈ પટેલ તથા જિલ્લા ભાજપ મહામંત્રી મહેન્દ્રસિંહ રહેવર ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક હુડા રદ કરવા માટે હુડા સંકલન સમિતિ તરફથી યોજાઈ હતી, જેમાં ખેડૂતોની ચિંતાઓ અને હુડા સામેની રજૂઆત અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી. નેતાઓએ બેઠક દરમિયાન સરકાર સમક્ષ હુડા રદ કરવાની દિશામાં યોગ્ય રજૂઆત કરવાની ખાતરી આપી છે. તેમ છતાં હુડા સંકલન સમિતિએ સ્પષ્ટ જણાવ્યું છે કે હુડા રદ ન થાય ત્યાં સુધી લડત ચાલુ રહેશે. બ્યુરો ચીફ આબિદ અલીભુરા, સાબરકાંઠા.
નમસ્કાર મિત્રો, આજે હિંમતનગર ખાતે જે નગરપાલિકામાં 11 ગામોનો સમાવેશ હુડામાં કરેલો છે, એના અનુસંધાનમાં આજે ધારાસભ્યશ્રી સાથે, સંગઠન સાથે અને જે આ હુડાની સંકલન સમિતિ છે એની સાથે આજે બિલકુલ સૌહાર્દપૂર્ણ પ્રમાણે એમાં ચર્ચા કરવામાં આવી છે. અને આગામી સમયમાં જે ખેડૂતોની જે રજૂઆત હતી એ રજૂઆત માટે સરકારશ્રીએ પણ આપણને 2 મહિનાનો સમય આપેલો હતો કે તમારા જે પણ કોઈ વાંધા હોય એ વાંધા રજૂ કરવાનો સમય હતો અને આ સમય પણ આગામી 2 દિવસમાં પૂર્ણ થવાના આરે છે. આજે મિત્રો, ધારાસભ્યશ્રી અમારા અને આ હુડા સમિતિ સાથે બિલકુલ સરસ વાત થઈ છે અને એમાં જે હુડા સંકલન સમિતિની જે લાગણી છે એ લાગણી પ્રમાણે અમે આવનારા સમયમાં આ વાત છે એ સરકારમાં જઈ અને ઉપર સંગઠનમાં પ્રદેશમાં જઈ પણ આ વાત અમે મૂકવાના છે. ભૂતકાળમાં પણ અમે આ વાત એ સરકાર સમક્ષ અમે મૂકેલી છે અને એમાં આજે 2 મહિનાનો સમય હતો, એ 2 મહિનાનો સમય હવે પૂરો થવાની તૈયારી છે. તો આવનારા સમયમાં અમે સંગઠન અને ધારાસભ્યશ્રી, સંસદ સભ્ય બધા સાથે મળી અને આપણી જે વાત છે, આપણી જે લાગણી છે એ અમે સરકારમાં પહોંચાડવાના છીએ અને આપણી લાગણી મુજબ અને એ પ્રમાણેનો નિર્ણય આવે એ પ્રમાણે અમે 100% સરકારમાં પ્રયત્ન કરીશું, એની હું આપ સૌને ખાતરી આપું છું.
ભારત માતા કી.